Krishna Cooking શોમાં તમારું સ્વાગત કરું છું. આજે આપણે સરસ મજાનો મુખવાસ બનાવીશું, હેલ્ધી અને ટેસ્ટી પણ હશે. તો તેના માટે આપણે જોઈશું. તો અહીંયા આપણે પમ્પકિન અને સૂર્યમુખીના બીજ, બંને બીજને આપણે 100-100 ગ્રામ લીધા છે. બંને બીજને આપણે મિક્સ કરી લઈશું. તેની અંદર ટેસ્ટ પ્રમાણે મીઠું નાખીશું, 1/4 જેટલી હળદર નાખીશું અને અડધું લીંબુ નીચોવી દઈશું અને બરાબર તેને મિક્સ કરી દઈશું. તેને અડધો કલાક માટે પલળવા દઈશું. આ પમ્પકિન સીડમાંથી તમને ઘણા બધા વિટામિન્સ મળી રહે છે. તો આ પમ્પકિન સીડ્સ મહિલા માટે તો ખૂબ જ જરૂરી છે, તો જરૂરથી ખાવું જોઈએ. તો અહીંયા આપણે 500 ગ્રામ જેટલા સફેદ તલ લીધા છે, 100 ગ્રામ જેટલા કાળા તલ લીધા છે અને 50 ગ્રામ જેટલા મગજતરીના બીજ લીધા છે. એમાં 50 ગ્રામ જેટલી અળસી લીધી છે, 100 ગ્રામ જેટલી વરિયાળી છે અને 3થી 4 ચમચી જેટલું આપણે અજમો લઈશું અને ટેસ્ટ પ્રમાણે એટલે કે 1.5 ચમચી જેટલું મેં મીઠું લીધું છે, અડધી ચમચી જેટલી હળદર લીધી છે અને 1.5 લીંબુ નીચોવી લેવાનું છે અને બરાબર તેને મિક્સ કરી લેવાનું છે. તો તમે આ રીતે મુખવાસ નહીં બનાવે તો જરૂર બનાવો. પાચન શક્તિ પણ તે આપણી ઓછી કરે છે અને આપણને પચવામાં પણ સારો રહે છે. તમને હિંગ ભાવતી હોય તો હિંગ પણ તમે તેની અંદર નાખી શકો છો, પણ અમારા ઘરમાં હિંગ નથી ભાવતી એટલે મેં અહીંયા હિંગ નથી નાખી. તો અહીંયા બધી વસ્તુને મિક્સ કરીને અડધો કલાક માટે તેને પલળવા દેવાનું છે. આપણે આ રીતે બરાબર મિક્સ કરી લેવાનું તેને. પછી અડધો કલાક થઈ જાય એટલે આપણે કઢાઈમાં ધીમા તાપે તેને નાખીને શેકવાનું છે. તો પહેલાં આપણે પમ્પકિન અને સૂર્યમુખીના બીજ, બંને બીજને એકદમ ધીમા તાપે શેકવાના છે, ક્રિસ્પી થાય ત્યાં સુધી. જેને થાઇરોઇડ હોય તેના માટે પમ્પકિન સીડ બહુ સારા છે અને મોનોપોઝ હોય તેના માટે પણ ખૂબ જ સારા છે. તો અહીંયા ગરમ ગરમમાં થોડા તમને પોચા લાગશે, પણ થોડીક વાર રહીને તેને તમે જોશો તો એકદમ સરસ મજાના ક્રિસ્પી થઈ જશે. તો અહીંયા આપણે પમ્પકિન સીડ્સ શેકાઈ ગયા છે. તો બંને સીડ્સને આપણે એક વાડકામાં કાઢીને તેને ઠંડુ કરવા મૂકીશું. આ બાજુ આપણે તલ વરિયાળીને જે મિક્સ કરેલું હતું તેને મિશ્રણ આપણે શેકી લઈશું. એકદમ ધીમા તાપે શેકાવાનું છે, તેનું ખાસ ધ્યાન રાખવું. એકદમ શેકાઈ જાય એટલે એકદમ છૂટો પડી જશે, તમે જોઈ શકો છો, અને ક્રિસ્પી અવાજ પણ આવશે તેનો. તો અહીંયા સરસ મજાનો આપણો શેકાઈ ગયો છે. તો આપણે બધી વસ્તુને સરસ મજાનું મિક્સ કરી લઈશું, બધો મુખવાસને. તો અહીંયા સરસ મજાનો મિક્સ કરી લીધો છે, તમે જોઈ શકો છો, બહુ જ સરસ લાગશે આ મુખવાસ. પછી આ રીતે કાણાવાળી ચાયણીથી તેને ચાળી લેવાનું છે. આપણે જે હળદર અને મીઠું હોય તે નીકળી જાય તેમાંથી. તો તમે આ રીતે જરૂરથી બનાવજો, ખરેખર ખૂબ જ ટેસ્ટી લાગે છે આ મુખવાસ. જમ્યા પછી આ મુખવાસ જરૂરથી ખાવો જોઈએ. આપણા હાર્ટ માટે પણ બહુ જ જરૂરી છે સૂર્યમુખીના બીજ.
તો અહીંયા તમે જોઈ શકો છો, હળદરને મીઠું નીકળી ગયું છે. હવે આપણે તેની અંદર 100થી 150 ગ્રામ જેટલી ધાણા દાળ નાખીશું. ધાણા દાળ શેકેલી જ આવે એટલે તેને શેકવાની જરૂર નથી. પછી તેને અંદર બરાબર મિક્સ કરી દેવાની છે. તો સરસ મજાનો આપણો હેલ્ધી મુખવાસ તૈયાર થઈ ગયો છે. તો તમે પણ આ રીતે જરૂરથી બનાવજો. જમ્યા પછી આ મુખવાસ ખાવો જોઈએ. આપણે પાચન શક્તિ અપચો હોય તે પણ આપણને દૂર કરે છે.